આજે આપણે બધા રેલ્વેમાં મુસાફરી કરીએ છીએ, પણ શું તમને ખબર છે કે ભારતમાં રેલ્વેની શરૂઆત ક્યારે થઈ અને કેવી રીતે થઈ? તો ચાલો હું તમને જણાવું. 3 એન્જિન, 14 ડબ્બા, 21 તોપની સલામી વચ્ચે શરૂઆત થઈ હતી ભારતની પ્રથમ ટ્રેનની. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. આજે ભારતીય રેલવે વંદે ભારત, રાજધાની, શતાબ્દી એક્સપ્રેસ અને સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ જેવી ટ્રેનમાં મોટી સંખ્યામાં લોકો મુસાફરી કરે છે, પરંતુ આ અંતર કાપવામાં આપણને 172 વર્ષ લાગ્યા છે. 16 એપ્રિલના દિવસે ભારતમાં પહેલી ટ્રેન દોડી હતી અને આજે આપણે જે સ્પીડમાં વંદે ભારત, રાજધાની એક્સપ્રેસ અને શતાબ્દી એક્સપ્રેસમાં મુસાફરી કરીએ છીએ, પરંતુ ભારતમાં જ્યારે પહેલી વખત ટ્રેન ચાલી તો તે સમયે 14 ડબ્બા માટે 3 એન્જિન લગાવવામાં આવ્યા હતા. ત્યારે પણ 34 કિલોમીટરની મુસાફરી માટે સવા કલાકનો સમય લાગતો હતો. 16 એપ્રિલના દિવસે ભારતીય રેલવે પરિવહન દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. 172 વર્ષ પહેલા દેશમાં પ્રથમ વખત કોઈ ટ્રેન ચાલી હતી અને ભારતમાં 16 એપ્રિલ 1853ના રોજ પ્રથમ ટ્રેન મુંબઈથી બોરીબંદરથી થાણે સુધી ચાલી હતી. પ્રથમ ટ્રેને કુલ 34 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. આ ટ્રેનને સાહિબ, સિંધ અને સુલતાન નામના 3 એન્જિન દ્વારા ચલાવવામાં આવી હતી. આ ટ્રેનનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ 16 એપ્રિલ 1853ના રોજ આયોજિત કરવામાં આવ્યો હતો. તે સમયે અંદાજે 400 મુસાફરોને ટ્રેનમાં મુસાફરી કરવાની તક મળી હતી. ભારતીય રેલવેએ પ્રથમ ટ્રેનમાં 14 ડબ્બા જોડ્યા હતા. તે સમયે આ 14 ડબ્બા ખેંચવા માટે કોઈ શક્તિશાળી એન્જિન ન હતું, પરંતુ આ ટ્રેનમાં 3 એન્જિન સાહિબ, સિંધ અને સુલતાન જોડાયેલા હતા. આ ટ્રેનને ચલાવી ભારત માટે તે સમયે ખૂબ મહત્વપૂર્ણ હતી. તેનો અંદાજો તમે એ વાતથી પણ લગાવી શકો છો કે આ ટ્રેનને 21 તોપોની સલામી મળી હતી. રેલવેના ઇતિહાસમાં 21 તોપની સલામી સાથે બપોરના 3:30 કલાકે આ ટ્રેન બોરીબંદરથી રવાના થઈ હતી. આ ટ્રેન અંદાજે બપોરના 4:45 કલાકે થાણે પહોંચી હતી અને કુલ 34 કલાકનું અંતર કાપવા માટે આ ટ્રેનને 15 મિનિટનો સમય લાગ્યો હતો. એમાં કોઈ શંકા નથી કે અંગ્રેજોએ ભારતમાં રેલવે નેટવર્ક લોકોની જરૂરિયાતો માટે નહીં, પરંતુ પોતાના ફાયદા માટે શરૂ કર્યું હતું. તેઓ માલસામાનની સલામત અવરજવર માટે રેલવે વ્યવસ્થા ઈચ્છતા હતા. ઉલ્લેખનીય છે કે મુંબઈને થાણે, કલ્યાણ, થલ અને ભોરઘાટ સાથે રેલવે લાઇન દ્વારા જોડવાનો વિચાર સૌપ્રથમ 1843માં ભાંડુપની મુલાકાત દરમિયાન મુંબઈ સરકારના મુખ્ય ઇજનેર શ્રી જ્યોર્જ ક્લાર્કને આવ્યો હતો. બોમ્બે રેલવે સેવા શરૂ થયા બાદ 15 ઓગસ્ટ 1854ના રોજ પ્રથમ ટ્રેન કોલકાતાના હાવડા સ્ટેશનથી 24 કિલોમીટર દૂર હુગલી માટે રવાના થઈ હતી. આ પ્રકારની ઈસ્ટ ઇન્ડિયન રેલવેનો પ્રથમ ભાગ જાહેર ટ્રાફિક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
જેનાથી પૂર્વ ભાગમાં રેલવે પરિવહનની શરૂઆત થઈ. ત્યારબાદ દક્ષિણમાં પહેલી લાઇન મદ્રાસ રેલવે કંપની દ્વારા 1 જુલાઈ 1856ના રોજ ખોલવામાં આવી. તે વ્યાસરપદી જીવ નિલયન અને વાલાજા રોડ વચ્ચે દોડી હતી. આજની તારીખમાં ભારતીય રેલવે એશિયાની સૌથી મોટું રેલવે નેટવર્ક અને દુનિયાનું સૌથી બીજું મોટું રેલવે નેટવર્ક છે. વંદે ભારત દેશની બીજું મોટું રેલવે નેટવર્ક છે અને વંદે ભારત જેવી હાઈ સ્પીડ ટ્રેન આપણી પાસે છે. હાલના સમયે ઇન્ડિયન રેલવેમાં અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે અને તેમજ વિશ્વનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ પણ ભારતમાં છે, જે કર્ણાટકના હુબલીમાં છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.